મિત્રો, Gujarat Engineering Academy ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના રોજ તમારા માટે એક મહત્વનો ઇલેક્ટ્રિકના જે સ્ટુડન્ટ હોય એના માટે મહત્વનો એક ટોપિક લઈને આવી ગયા છીએ. જેમ કે તમારે વાયરિંગનો સબ્જેક્ટ આવતો હોય છે, જો તમે ફોર્થ સેમમાં હશો તો એની અંદર તમારે એક corridor wiring કરીને આવતું હોય છે, તો એના વિશે અમે આજે તમને સમજાવવાના છીએ અને એનો પ્રેક્ટિકલ બનાવીને પણ બતાવવાના છીએ. તો આજનો વિડીયો આપણે શરૂ કરીએ, જાજી બીજી વાત નથી કરતા. જેમ કે મેં તમને પહેલા જણાવ્યું એ પ્રમાણે આજનો આપણો ટોપિક છે corridor wiring, બરાબર? તો હવે આગળ વધીએ આપણે.
Corridor wiring શું છે એના વિશે આપણે વાત કરીએ. Corridor wiring એક પ્રકારનું ઇલેક્ટ્રિક વાયરિંગ છે, બરાબર? બરાબર, એનો ઉપયોગ આપણે ઘણી જગ્યાએ થતો હોય છે. જેમ કે પછી એના પછીનો પોઈન્ટ છે, જે બે જુદી જુદી જગ્યાએ પરથી એક લાઇટને નિયંત્રિત કરવું હોય એવું હોય તેને શક્ય બનાવવા માટે કોરિડોર વાયરિંગનો ઉપયોગ થાય છે. એટલે કે આપણે તમે જોયું હોય તો કે આપણે સીડી હોય અહીંયા બલ્બ રાખેલો હોય, બરાબર? તો એને ઉપરથી પણ ચાલુ કરવો હોય તો થઈ શકવો જોઈએ અને નીચેથી પણ ચાલુ બંધ કરવો હોય તો થઈ શકવો જોઈએ. એને શક્ય બનાવવા માટે કોરિડોર વાયરિંગનો ઉપયોગ થાય છે. આ વાયરિંગ હોલવે, ત્યારબાદ છે સ્ટેરકેસ અથવા તો લાંબા કોરિડોરમાં ઉપયોગ કરવામાં આવે છે. કે એટલે લાંબો કોઈ કોરિડોર હોય એની અંદર ઉપયોગ કરવામાં આવે છે. એટલે લોબી કોરિડોર એટલે લોબી, બરાબર? એ આગળનો પોઈન્ટ જોઈએ આપણે. Corridor wiring બનાવવા માટે જરૂરી સામગ્રી કઈ કઈ જોઈએ છે? એટલે કે એક લેમ્પનું બે જગ્યાએ નિયંત્રણ કરવું હોય ને તો તમારે કઈ કઈ વસ્તુ જોઈએ? તો કે ટુ વે સ્વિચ છે ને એ બે જોઈએ તમારે. ત્યારબાદ છે એક લેમ્પ જોઈએ, બરાબર? લેમ્પ હોલ્ડર, ઇલેક્ટ્રિક વાયર જોઈએ છે, પાવર સપ્લાયની જરૂર પડે છે, ઇન્સ્યુલેટર અને ટૂલ, બરાબર? એ બધું સીટિંગ ફિટિંગ બીટિંગ કરવા માટે આપણે ટૂલ ને બધું જરૂર પડે છે, બરાબર? તો બધું આગળ આપણે જોઈએ પ્રેક્ટિકલમાં કેવા હોય છે, બરાબર? તો કે સર્કિટ ડાયાગ્રામ, કોરિડોરનો સર્કિટ ડાયાગ્રામ કંઈ આ રીતનો હોય છે કે ટુ વે સ્વિચના ઉપરનો અને નીચેનો પોઈન્ટ હોય, એ જ રીતે બીજી સ્વિચ હોય ટુ વે, એનો ઉપરનો નીચેનો સ્વિચ હોય, ઉપરનો નીચેનો પોઈન્ટ હોય એને કનેક્ટ કરી દેવાનો, અને જે પેલી સ્વિચ છે એનો વચલો પોઈન્ટ છે એમાં પાવર સપ્લાય આપી દેવાનો ફેઝ. ત્યારબાદ જે બીજો પોઈન્ટ છે એનો પાવર સપ્લાય છે એ તમારે લેમ્પમાં આપી દેવાનો, બરાબર? અને એક ન્યુટ્રલ છે એ ડાયરેક્ટ લેમ્પમાં આપી દેવાનો રહેશે. એટલે કે અહીંથી તમે આને ચાલુ કરશો, આને તમે અહીંથી ચાલુ કરશો એટલે આ લેમ્પ અહીં દબવો એટલે આ લેમ્પ, આ સ્વિચને ચાલુ કરો એટલે આ લેમ્પ ચાલુ થયો. પછી અહીંથી તમે આ સ્વિચને દબવો તો અહીંથી બંધ પણ થઈ જાય ને ચાલુ પણ થઈ જાય, બરાબર? એના પછીનો પોઈન્ટ જોઈએ કેવી રીતે કાર્ય કરે છે. બે ટુ વે સ્વિચ લાઇટને બંને છેડેથી ચાલુ બંધ કરી શકે છે, બરાબર? હમણાં મેં સમજાવ્યું એ જ છે, બરાબર? કઈ રીતે કામ કરે સમજાયું. અને એમાં ધ્યાન શું રાખવું જોઈએ? તો કે વાયરિંગ છે એ યોગ્ય રીતે કરવું જોઈએ, યોગ્ય ઇન્સ્યુલેટરનો ઉપયોગ કરવો જોઈએ, ટ્રાન્સફર કનેક્શન એટલે હરખા કનેક્શન કરવો જોઈએ, આડાઅવળા નહીં કરવાના. અને આમાં તમારે સેફટી તમારી ધ્યાન રાખવાની છે. તમને જો આવડતું હોય તો જ ટ્રાય કરવાની, બાકી એમને ટ્રાય નહીં. અને જો તમને કંઈ આવડતું ના હોય તો લાયસન્સ વાળો જે ઇલેક્ટ્રિશિયન હોય એની તમારે હેલ્પ લેવાની રહેશે, બરાબર? તો હવે આને આગળ આપણે જોઈએ પ્રેક્ટિકલ કઈ રીતે કરવો, બરાબર? કઈ રીતે શૂટ કરવું એ તમને આગળ શૂટિંગમાં અમુક ક્લિપમાં તમને બતાવીએ કઈ રીતે વાયરિંગ કરવાનું હોય છે, બરાબર વિદ્યાર્થી મિત્રો?
તો વિદ્યાર્થીઓ, આપણે જેમ હમણાં પીપીટીમાં જોયું, સમજ્યું કઈ રીતે corridor wiring કરવું, તો એના વિશે આપણે આજે આગળ વાત કરીએ, એને બનાવવાના છીએ. તો એમાં કઈ કઈ વસ્તુની જરૂર પડે એ તમને જણાવું. તો કે અત્યારે આપણે બે લેમ્પનું કંટ્રોલ કરવાનું છે, એટલે કે તો આપણે સૌથી પહેલાં એમાં ટુ વે વાયરિંગ એટલે કે ટુ વે સ્વિચની જરૂર પડશે, બરાબર? એક લેમ્પનો કંટ્રોલ કરવો હોય ને તમારે તો બે ટુ વે સ્વિચની જરૂર પડે અને એની સાથે એના મોડ્યુલર બોક્સની પણ જરૂર પડશે. અને અમુક પીવીસી કેસિંગ કેપિંગના કટકા રાખ્યા છે. જો તમે પીવીસી કેસિંગ કેપિંગ વાયરિંગ કરતા હોય તો પીવીસી કેસિંગ કેપિંગ જોશે, અથવા તો તમે કોઈ કોન્ડ્યુટ વાયરિંગ કરતા હોય તો કોન્ડ્યુટ જોશે, બરાબર? તમે જે પ્રકારનું વાયરિંગ સિલેક્ટ કરો તે રીતે તમારે એ વસ્તુની જરૂર પડશે. પછી આગળ આપણે આમ બીજી વસ્તુ વિશે વાત કરીએ, બીજા શું શું હથિયાર જોઈએ. આ આપણે એસેસરીઝ થઈ ગઈ. હવે તમારે ટૂલ કયા કયા જોશે? તો કે એક ડ્રીલ મશીન જોશે, જેને આપણે આ બોર્ડ છે એને ફિટ કરવા માટે અને એના માટે પ્લાયર જોશે. પછી ત્યારબાદ છે લેવલ, આપણે કાયદેસર લેવલમાં મારવું હોય તો ટેપ જોશે મેજરમેન્ટ માટે. ત્યારબાદ છે આપણા હેમર છે, ખીલી કે આપણે સ્ક્રૂ મારવો હોય એના માટે. ત્યારબાદ છે આ એક્ઝો બ્લેડ છે, એ આપણે પીવીસી કેસિંગ કેપિંગ કટિંગ કરવા માટે. ત્યારબાદ છે આપણે આ કટર છે, એટલે કે ઇન્સ્યુલેશન છોલવા માટે વાયરિંગનું. ત્યારબાદ છે આ સ્ક્રૂ ડ્રાઈવર છે, આપણે જે આ સ્ક્રૂ મારશે એને ટાઈટ કરવા માટે. ત્યારબાદ અમુક આમાં બીજા ટૂલ છે, એનો અત્યારે આપણે ઉપયોગ કરવાનો નથી, પણ છતાં પણ એકવાર જોઈ લો, આખે આખી ઇલેક્ટ્રિકની ટૂલ કીટ છે, બરાબર? તો આ રીતે આપણે આગળ જેમ જેમ વાયરિંગ કરીએ, અત્યારે તમને આમાં રાખ્યા છે, હવે કનેક્શન આપણે કરશી ત્યારે તમને આગળ વાત કરીએ કે કઈ રીતે કનેક્શન કરીએ વિદ્યાર્થી મિત્રો.
તો મિત્રો, આ આપણે પ્લાયવુડ બોક્સ લીધું છે, એટલે કે પ્લાયવુડનું એક આપણે કટકો લીધો છે, એ છે આપણે 21 બાય 22 ઇંચનો છે, બરાબર? તો એને પરફેક્ટ મેજરમેન્ટ કરીને આપણે એને નીચેથી 2 ઇંચ જગ્યા મૂકીને આને આપણે ફિટ કરવાના છે અને આના વચારે આપણે એપ્રોક્સિમેટ 4 ઇંચની જગ્યા રાખવાના છીએ, બરાબર? એટલે બધું પરફેક્ટ ફિટ થઈ જાય છે. ત્યારબાદ અહીંયા આપણે 6 ઇંચની જગ્યા મૂકી અને ઉપર લેમ્પ લગાવવાના છીએ, બરાબર? આ રીતે આપણે પરફેક્ટ મેઝરમેન્ટ કરી અને માર્કરથી નિશાન કરેલા છે. અહીંયા જુઓ, આ રીતે તમારે નિશાન કરી ત્યારબાદ પરફેક્ટ આ રીતે નિશાન લઈ અને ત્યારબાદ અહીંયા હોલ કરવાનો રહેશે, બરાબર? તો આગળ આપણે જોઈએ કઈ રીતે હોલ કરવો. તો મિત્રો, આપણે અહીંયા નિશાન કર્યા છે, અહીંયા આપણે હોલ કરવાના છીએ, બરાબર? તો આપણે અહીંથી ડ્રીલ રાખી અને હોલ કરવાનું શરૂઆત કરી દઈએ. આ રીતે તમારે હોલ કરવાનો રહેશે. તો આગળ હું હોલ કરી નાખું છું બધાય અને બધાય ફિટ કરીને ત્યારબાદ કનેક્શન કરવાના છે, ત્યારે આગળ આપણે મળીએ હવે.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે એનું લગાવીને કનેક્શન કરી નાખ્યા છે. તો કનેક્શન ડાયાગ્રામ આપણો જેમ છે એ પ્રમાણેનું કનેક્શન કરીએ. તો એકવાર કનેક્શન ડાયાગ્રામ આપણે ફરીવાર જોતા જઈએ અને કનેક્શન કરતા જઈએ. તો એકવાર સ્ક્રીન ઉપર આપણે કનેક્શન ડાયાગ્રામ રાખી દઈએ છીએ પાછો. તો હવે આ રીતે આપણે કનેક્શન કરીએ આના. તો જો આમાં બે લાઈન આવેલી છે, બરાબર, ફેઝ અને ન્યુટ્રલ. તો એમાં ન્યુટ્રલ છે ને એને ડાયરેક્ટ અહીંથી જવા દીધો છે સીધો આ લેમ્પ પાસે, બરાબર? એ લેમ્પ પાસેથી થઈ અને પાછો ન્યુટ્રલ આવે છે અહીંથી આ બધા બોક્સમાંથી થઈને સીધો આ લેમ્પ પાસે. એટલે ન્યુટ્રલ ડાયરેક્ટ આપેલો છે, ન્યુટ્રલનું ક્યાંય સ્વિચ આરે કનેક્શન નથી, બરાબર? વળી પાછા અહીંયા આવી જઈએ અને જે મેઇન ફેઝ આવે છે ને એનો એક છેડો અહીંયા મારી દીધો છે ને અહીંયાથી લિંક લઈ અને આ પેલું બીજું બોક્સ મૂકીને ત્રીજા બોક્સમાં વચલા હારે માર્યો છે. એટલે કે ટૂંકમાં આ બે બોક્સ અને ઓલો લેમ્પ, એ એક કનેક્શન છે આપણું કોરિડોર વાયરિંગનું, અને એક આ લેમ્પ અને આ બે બોક્સ એ એક કનેક્શન છે આપણું કોરિડોર વાયરિંગનું, બરાબર વિદ્યાર્થી મિત્રો? અને આમાં પછી ત્યારબાદ કનેક્શન કેમ કર્યું છે એ જોઈએ આપણે. લીલો વાયર ઉપર માર્યો છે, પીળો વાયર નીચે માર્યો છે. આમાં પણ એમ જ છે, લીલો વાયર ઉપર છે, પીળો વાયર નીચે છે. અને વચલો જે એક પોઈન્ટ વધ્યો છે ને એ ડાયરેક્ટ ફેસ, આનો લેમ્પનો ફેસ છે, લેમ્પમાં જાય છે સીધો, બરાબર વિદ્યાર્થી મિત્રો? અહીંયાથી હવે તમને આ કહી દઉં એક બીજી વસ્તુ કે આમાં લીલો વાયર ઉપર ને નીચે, લીલો વાયર ઉપર ને પીળો વાયર નીચે છે, બરાબર? એને તમે આડાઅવળો કરો ક્રોસમાં તો પણ ચાલે. અને ત્યારબાદ અહીંથી જે ફેસ આવતો હતો એ સીધે સીધો અહીંયા આવે છે આના વચલા પોઈન્ટમાં, અને લીલો વાયર ઉપર છે, પીળો વાયર નીચે છે. એ જ રીતે આમાં લીલો વાયર ઉપર છે, પીળો વાયર નીચે છે, અને આમાંનો જે વચલો પોઈન્ટ છે એમાંથી લેમ્પનો ડાયરેક્ટ જાય છે ઉમાં, બરાબર? તો આ રીતે આખો સર્કિટ ડાયાગ્રામ છે, બરાબર? એકવાર આ કનેક્શન ડાયાગ્રામ છે એ જોઈ લ્યો સ્ક્રીન ઉપર પાછો, બરાબર? આ રીતે આખું કરેલું છે. અને હવે આને આપણે એસેમ્બલ કરીને એકચ્યુઅલમાં એ વર્ક કરે છે કે નહીં એ જોઈ લઈએ.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ કેસિંગ કેપિંગમાં કેપિંગ કઈ રીતે મારવી એ જોઈએ. તો સૌથી પહેલાં તમારા વાયર હરખો રાખી દેવાનો છે આ રીતે, અને ત્યારબાદ આને આ રીતે રાખીને પ્રેસ કરવાની છે, એટલે કટનો અવાજ આવશે, બરાબર? એટલે તમારી ફિટ થઈ જશે અને પછી એને હરખો ફિટ લગાવી દેવાનો. તો આ જ રીતે આપણે ઉપરની પણ મારી દઈએ, હરખા વાયર રાખી દેવાના છે, બરાબર? પછી આને મારવાની કરવાની છે ટ્રાય, બરાબર? તો આ રીતે બધી અમે લગાવી દઈએ છીએ. આ નાના ટુકડા છે એને પણ એ જ રીતે મારવાના રહેશે, બરાબર? તો એ રીતે અમે બધી લગાવી દઈએ છીએ. તો પછી આપણે આગળ હવે કનેક્શન એટલે વર્ક કરે છે કે નહીં એ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આનું કનેક્શન મેન પાવર જોડે કરી નાખ્યું છે. તો હવે આપણે આગળ જોઈએ આ સપ્લાય વર્ક કરે છે કે નહીં, બરાબર બરાબર કામ કરે છે કે નહીં. તો આપણે આ પેલી સ્વિચ છે એને ચાલુ કરીએ અને બંધ કરીએ તો આ લેમ્પને ચાલુ બંધ કરી શકીએ છીએ. ત્યારબાદ આ બીજી સ્વિચ છે એને ચાલુ બંધ કરીએ તો પણ આ લેમ્પ વર્ક કરે છે, બરાબર? અને આમાં એ જ રીતનું આ બીજું છે, આ બેના કનેક્શન નોખા નોખા છે, બરાબર? એટલે કે એમ પાવર એક જગ્યાએથી આવે છે, પણ બે કોરિડોરની લોબી હોય, એટલે કે આ રૂમ આ તમારા રૂમની અંદર રાખ્યો છે અને આ લોબીની અંદર સ્વિચ રાખી છે, તો સહેલું પડે ને આપણે ચાલુ બંધ કરવું કે એક રૂમની અંદર સ્વિચ હોય તો અહીંયાથી તમે બલ્બને ચાલુ બંધ કરી શકો કોરિડોરમાં, અને એક કોરિડોરની અંદર આપેલો હોય તો અહીંયાથી પણ તમે ચાલુ બંધ કરી શકો. એ જ રીતે આમાં પણ એમ જ છે, અહીંથી ચાલુ બંધ કરી શકો અને અહીંથી ચાલુ બંધ કરી શકો. તો આ રીતે આ આખું આપણું corridor wiring હતો વિદ્યાર્થી મિત્રો. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઇક, કોમેન્ટ અને શેર કરો. અને આ જ રીતે તમારે કોઈ પણ બીજા વાયરિંગનો તમારે વિડીયો જોતો હોય ફૂલ તો અમને કોમેન્ટ કરો, જેથી અમને ખબર પડે. તો thank you for watching Gujarat Engineering Academy channel. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો.